ભુજમાં પંચાવન મહિલાઓએ તલવારબાજીની તાલીમ મેળવી. તવાથી લઈને તલવાર સુધીની તાલીમ મહિલાઓને મળવી જોઈએ. અખિલ કચ્છી રાજગોર મહિલા મંડળ દ્વારા ભુજમાં મહિલા સશક્તિકરણ માટે ત્રણ દિવસીય સેલ્ફ ડિફેન્સ વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું, જેમાં પંચાવન મહિલાઓએ તલવારબાજીની તાલીમ મેળવી હતી. આ વર્કશોપનું માર્ગદર્શન જ્યોતિબેન ગોહિલે કર્યું હતું, જેમણે રાજ્ય અને રાષ્ટ્રીય કક્ષાની જુડો, કરાટે અને દોડની સ્પર્ધાઓમાં ભાગ લીધો છે. આઠ વર્ષની દીકરીથી લઈ છપ્પન વર્ષની મહિલાઓએ ભાગ લીધો હતો. જ્યોતિબેનના માર્ગદર્શન હેઠળ મહિલાઓએ તલવાર ચલાવવાના વિવિધ દાવ શીખ્યા અને આત્મસુરક્ષા માટેની સજ્જતા વિકસાવી હતી. મહિલાઓ માટે સશક્તિ અને સુરક્ષાની જરૂરી તાલીમ આપવામાં આવી હતી. ઘરમાં તવા ચલાવવાથી લઈ ઘર બહાર આત્મરક્ષા માટે તલવાર ચલાવવા સુધીની જવાબદારી સ્વીકારવી પડશે. મહિલાઓ પર વધતા ગુનાઓના પ્રમાણ સામે સજાગ અને સશક્ત થવા માટે આ તાલીમ ખૂબ જ અસરકારક સાબિત થઈ રહેશે. પ્રશિક્ષણ દરમિયાન મહિલાઓમાં આત્મવિશ્વાસ, હિંમત અને રક્ષણની શક્તિ વિકસાવવાનો મુખ્ય ઉદ્દેશ્ય રહ્યો હતો. આગામી દિવસોમાં આવા વધુ સેલ્ફ ડિફેન્સ શિબિરો યોજવામાં આવશે તેવું જણાવ્યું હતું. મંડળ પ્રમુખ કૃપાબેન ગોરે જણાવ્યું કે આ તાલીમ મહિલાઓને આપત્તિના સમયે રક્ષણ મેળવવાની તાકાત આપે છે. આવી વધુ શિબિરોનું આયોજન કરવામાં આવશે. ટ્રેનર જ્યોતિબેન ગોહિલે કહ્યું, હવે લાઠીદાવ, જુડો અને કરાટે જેવી તાલીમ પણ અપાશે, જેથી મહિલાઓ વધુ સશક્ત બને. આ તાલીમ દ્વારા ભુજની મહિલાઓએ સ્વસુરક્ષા માટે એક મજબૂત પગલું ભર્યું છે.
મારું નામ કિયારા મયુર ગોર છે. અમે જ્યોતિ મેમ કને ત્રણ દિવસ તલવારબાજી શીખ્યા, અમને ખૂબ જ મજા આવી. ને જ્યારે હું ઝાંસી કી રાનીને જોતી ત્યારે મને લાગતું કે મને બી એના જેવું બનવું છે.
મારું નામ કૃપા ધવલ ગોર છે. હું શ્રી અખિલ કચ્છી રાજ્યગોર મહિલા મંડળની પ્રમુખ છું. ઘણા સમયથી સોશિયલ મીડિયા ઉપર અને ભારતના વિવિધ ટીવી ચેનલો ઉપર જોઈએ છીએ કે સ્ત્રી જેટલી સ્વતંત્ર થઈ છે એટલું ને એટલું એના ઉપર ક્રાઇમ પણ વધતું રહ્યું છે. આજે આપણે દરેક જગ્યાએ જોયું છે કે સરસ મજાની તૈયાર થઈ અને એ સ્ત્રી તવેથો ચલાવી શકે છે, તો અમે એ વિચાર્યું કે તવેથો ચલાવનારી સ્ત્રી તલવાર કેમ ન ચલાવી શકે?
તો ભુજ શહેરના તમામ મંડળોને એક ટહેલ નાખવામાં આવી કે આપણે આપણી બહેનોને જ્યારે ઘટના બને છે ને ત્યારે એની પાસે નથી મોબાઈલ હોતું કે નથી પોતાના સગા સંબંધી કે પતિ, ભાઈ કે પિતા હોય છે, ત્યારે ફક્ત ને ફક્ત એની અંદર રહેલી જે શક્તિ હોય છે ને એ જ એને એ મુસીબતથી લડવા માટે મદદરૂપ થતી હોય છે. ત્યારે અમે અઢાર વર્ષથી કરીને એમ કહેવાય કે ગમે એટલી ઉંમરની દીકરીઓને અમે લોકો ટહેલ નાખી હતી. અને આશ્ચર્યની વાત તો એ છે કે આજે આઠ વર્ષની દીકરીથી લઈ અને છપ્પન વર્ષની મહિલા સુધી આ સેમિનારની અંદર પંચાવનથી વધારે બહેનોએ ભાગ લીધો હતો. તો હું ખાસ તો ભુજ શહેરના તમામ મહિલા મંડળોનો આભાર વ્યક્ત કરીશ કે એમણે અમારો એક નાનકડો મેસેજ, ભલે વિવિધ ન્યૂઝ પેપરમાં તો આવેલું હતું, પણ સોશિયલ મીડિયા આજે એટલું પાવરફુલ છે કે દરેક સમાજમાં આ મેસેજ ગયો અને ખૂબ મોટી સંખ્યામાં બહેનોએ ભાગ લીધો. અને ગોહિલ જ્યોતિબેન મૂળજીભાઈ કે જેઓ માત્ર જિલ્લા, રાજ્ય એનામાં નહીં પણ રાષ્ટ્ર લેવલે પણ રમતગમતમાં આગળ છે, અને એમણે કહ્યું કે હા, બહેનોનું સશક્તિકરણનું કામ હોય તો હું ચોક્કસ મારી સેવા આપીશ. અને આજે આ ત્રણ દિવસના વર્કશોપ બાદ આજે આઠ વર્ષથી દીકરીની થી લઈ અને પચાસથી સાઠ વર્ષની મહિલાઓ પણ એટલી સુંદર રીતે તલવાર ચલાવે છે કે કદાચ કોઈક અસુરોને અમારી નહીં પણ કોઈ પણ સ્ત્રી ઉપર આંખ ઊંચી કરવાની પણ હવે હિંમત નહીં કરી શકે, કારણ કે આ વિડીયો અમે એટલી હદે વાયરલ કરેલો છે કે જેની અંદર આ વિડીયો એટલી હદે વાયરલ થયેલો છે કે કદાચ કોઈ પણ સમાજ કે આખા ભારતમાં ક્યાં પણ આ વિડીયો જશે તો માત્ર અમારી દીકરી નહીં પણ ભારતની હર એક નારી ઉપર કોઈ પણ પુરુષની ખરાબ આંખ જતા એકવાર તો વિચાર ચોક્કસ કરશે. અને હું આજે તમામ રાજ્યના મહિલા મંડળોને એક વિનંતી ચોક્કસ કરીશ, હા, ફેશન શો આપણે કરી શકીએ છીએ, પણ એ ફેશન શોની સાથે એ ફેશન શોની બાદ આપણે આપણી રક્ષા કરવા માટે આ તલવાર તો આવડવી જ જોઈશે. અને આગામી સમયમાં પણ આવા જ અમારા ઘણા બધા કાર્યક્રમો ટૂંક સમયમાં થવા જઈ રહ્યા છે. અને હું ફરીથી ભુજ શહેરના તમામ મહિલા મંડળોને એક ટહેલ નાખીશ કે મહિલાઓ ઘરના રસોડાથી કરી અને આત્મસંરક્ષણ સુધીની તમામ તૈયારીઓ સાથે આગળ વધે તો આપણા ઉપર કોઈ પણ નરાધમની એક આંખ પણ નહીં ઉપડી શકે.
મારું નામ ફાલ્ગુની રાજગોર છે અને કૃપાબેને આપણા સમાજમાં એક મેસેજ મૂક્યો હતો કે જે બહેનોને પણ તલવાર શીખવી હોય તો એ લોકો આવી જાય. આજે એમણે જે આ પહેલ કરી છે એના માટે હું એમને ખૂબ ધન્યવાદ આપીશ, કારણ કે એવા ઘણા બહેનો છે જે લોકો એકલા રહે છે આપણા સમાજમાં. એમાંની એક હું છું, હું પણ એકલી રહું છું. તો મને પણ એમ થયું કે ના, હું આ એની એ જે ઓપોર્ચ્યુનિટી છે એને હું લઈ લઉં અને હું પોતે પણ અહીંયા શીખવા આવી છું. અત્યારે મારી ઉંમર પંચાવન વર્ષ કમ્પ્લીટ છે, છતાં પણ એમની જે સહાય એમની મળી છે અને એમની સાથે જે જ્યોતિબેન છે, જ્યોતિબેન ગોહિલ, જે અમને તલવાર શીખવાડવા માટે આવ્યા હતા, બંનેના પ્રયાસો થકી આજે અમે લોકો પણ થોડું તલવાર, ભલે એટલી ફાસ્ટ તલવાર નથી ચલાવી શકતા, પણ એટલીસ્ટ એક કોન્ફિડન્સ તો અમને આવ્યો છે કે ક્યારેક પણ અમે ક્યાંક એકલા પડીશું તો અમે સામે જે વ્યક્તિ છે જે અમારા સાથે ખોટું કરવાની ઈચ્છા ધરાવે છે એનો અમે સામનો જરૂર કરી શકશું. એટલો કોન્ફિડન્સ આપવામાં એમણે અમને ખૂબ મદદ કરી છે. તો હું બંનેને બંને બહેનોને ધન્યવાદ આપીશ અને thank you.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. તમારા સપનાનું ઘર ગોવર્ધન હિલ્સ. તમારા આતુરતાનો અંત હવે આવી ગયો. હવે તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે. અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે અંજારની સીમમાં એક premium living destination Govardhan Hills. અહીં તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી, આધુનિક જીમ, યોગા અને મેડિટેશન એરિયા, સિનિયર સિટીઝન માટે શાંતિમય ગાર્ડન, મલ્ટીપર્પઝ હિલ્સ, મંદિર, badminton, tennis court, swimming pool, box cricket અને ફૂટબોલ મેદાન, દરેક માટે કંઈક ખાસ.
તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક lifestyle, twenty four seven security અને વિશાળ પાર્કિંગની સુવિધા. તો રાહ શેની જુઓ છો? આજે જ બુકિંગ કરો અને તમારા સપનાને સાકાર કરો. Site address: resident survey number ચારસો એકાવન પૈકી બે, નવ એકર ગુઠા, અંજાર, કચ્છ. સંપર્ક કરો Kiran Narayanbhai Bakotra, eight four six zero eight six two eight two six. તમારા સપનાનું ઘર. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: Jagdishbhai Patel, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham sarees and lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો.
મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.